બોટાદ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું બિહારમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરતા સમગ્ર દેશની મહિલાઓમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે ત્યારે બોટાદ જિલ્લા મહિલા મોરચા દ્વારા બોટાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ છે તેમાં જણાવ્યા અનુસાર બિહારમાં જે કોંગ્રેસના આગેવાનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરેલ હોય તેને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવેલ છે અને તેના અંગે કોંગ્રેસ પક્ષ દ્વારા માફી માંગે એવી પણ માંગ કરાઈ છે કે કોંગ્રેસ પાર્ટી એના અંગ્રેજ કલ્ચરમાંથી હજી પણ બહાર આવી નથી જે કોંગ્રેસના નેતા સિલ્વર સિલ્વર સ્પૂન સાથે જન્મા છે એમને ભારતીય એમને આ ભારતીય સંસ્કૃતિ સાથે કશું જ લેવા દેવા નથી એવું અમને લાગે છે જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીના નેતા બહાર આવી અને પૂજ્ય આત્મા ને શાંતિ ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી તેઓ બહાર આવી અને માફી નહીં અને ભારતની ભારતની બિહારની જ ગુજરાતની પરંતુ સમગ્ર માતાઓ બહેનો અને દીકરીઓ કોંગ્રેસ પાર્ટીને ત્યાં સુધી માફ કરે બિહારમાં આજે અમે અહીંયા આવેદનપત્ર એટલા માટે આપવામાં આપવા આવ્યા છીએ કે બિહારમાં કોંગ્રેસ પાર્ટીની જાહેર સભામાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતુશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે ત્યારે એની સામે અમારો સખત વિરોધ છે કારણ કે ભારતીય સંસ્કૃતિમાં ગમે તે યુગ હોય સતયુગ હોય દ્રાપર યુગ હોય ત્રેતા યુગ હોય કે કલયુગ હોય સ્ત્રીનું સન્માન હંમેશા ઊંચું ગણવામાં આવ્યું છે સ્ત્રીનું સ્થાન હંમેશા ઊંચું ગણવામાં આવ્યું છે ત્યારે એમાં પણ સૌથી વધારે માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ અને માતૃશક્તિને આપણે સર્વોચ્ચ માનીએ છીએ ત્યારે આપણી સંસ્કૃતિની વિરુદ્ધમાં જઈ અને કોંગ્રેસ પાર્ટી એની માનસિકતા છતી કરી છે કે એમણે એમના કાર્યકર્તાઓએ એક સ્વર્ગવાસી જેમના મધર આ દુનિયામાં પણ નથી આપણે ભારતમાં આપણી સંસ્કૃતિ એ કહે છે કે આપણા દુશ્મનનું પણ મૃત્યુ થયું હોય તો પણ આપણે એમના વિરુદ્ધમાં કશું બોલતા નથી પાછળથી પણ ત્યારે જે માતાને કોઈ પણ વસ્તુ સાથે કાંઈ લેવા દેવા નહોતી એક પવિત્ર આત્મા જે અત્યારે આ સૃષ્ટિ ઉપર નથી એના વિરુદ્ધમાં આવી અભદ્ર ટિપ્પણી કરવા છતાંય જો કોંગ્રેસના એક પણ નેતાનું પેટનું પાણી ન હલતું હોય તો એના વિરુદ્ધમાં ન માત્ર ભારતીય જનતા પાર્ટી

આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી જે સ્વર્ગસ્થ છે તેમના વિશે અશોભનીય અને નિંદનીય જે ઘટના ટિપ્પણી કરી છે તેના વિરોધમાં આજે અમે મહિલા મોરચાના પ્રમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ નગરપાલિકાના આખી ટીમ સહિત અમે વિરોધ કરીએ છીએ કે આવી જે કોંગ્રેસની નેતા છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને ભારત દેશમાં ફક્ત માતાનો દરેક માતાઓનું અને બહેનોનું અપમાન કર્યું છે તે અમે સખત એનો વિરોધ છીએ અને અપમાનજનક આ કાર્યને અમે સાખી લઈશું નહીં